ગઢડાનો લીંબાળી ડેમ ઓવરફ્લો, એક દરવાજો ખોલવામાં આવતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાની જીવાદોરી ગણાતો લીંબાળી સિંચાઈ યોજના ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. ડેમમાં પાણીની સતત આવક ચાલુ રહેતા રૂલ લેવલ જાળવવા માટે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. આ પગલાના ભાગરૂપે ડેમની નીચે આવતા બોટાદ અને ભાવનગર જિલ્લાના ગામોને સાવચેત રહેવા માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
મારું નામ એચ જે સિકોત્રા, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર બે, ગઢડા. હાલ લીંબાળી ડેમ સંપૂર્ણ ભરાતા અને એનો રૂલ લેવલ જાળવવા માટે અને હજુ સુધી વરસાદનું પાણીની આવક હોવાથી લીંબાળી સિંચાઈ યોજનાનો એક દરવાજો પોઈન્ટ દસ મીટર ખોલવામાં આવેલ છે અને બોટાદ જિલ્લાના અને ભાવનગર જિલ્લાના સાત ચૌદ ચૌદ ગામોને અમે એલર્ટ કરવામાં આવેલા છે.
સાહેબ, આ ડેમથી કેટલા ગામોને લાભ થતો હોય છે પીવાના પાણી, સિંચાઈ?
આપણે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સાત ગામો જેવા કે રામપરા, માંડવધાર, ગઢડા, અડતારા જેવા ગામો અને વલભીપુરના દરેડ, પચ્છે ગામ જેવા સાતેક ગામોને લાભ થાય છે.